તો AMC દ્વારા સીલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જ્યારે આ કાર્યવાહીથી શાળા સંચાલકોમાં રોષ ફેલાયો છે. સ્કૂલ અને પ્રી સ્કૂલને સીલ મરાતા શાળા સંચાલકોમાં રોષ ઉઠ્યો છે. 2 દિવસમાં 150 જેટલી સ્કૂલોને એએમસીએ સીલ કરી દીધી છે, જ્યારે BU પરમિશન, ફાયર NOC ન હોવાથી શાળાઓ સીલ કરાઈ છે. 2001 પહેલાનો સ્ટ્રક્ચર રિપોર્ટ માન્ય રાખવો જોઈએ, ત્યારે 3 વર્ષે સ્ટ્રક્ચર રિપોર્ટ આપવો જોઈએ તેવું નિવેદન ભાસ્કર પટેલ દ્વારા આપવામાં આવ્યું અને AMC હાલ કોઈ જવાબ નથી આપી રહી. 64 હજારથી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર પડી રહી છે. રજૂઆત નહીં સાંભળે તો રોડ ઉપર બેસી અને બાળકોને ભણાવવામાં આવશે તેવું નિવેદન ભાસ્કર પટેલ દ્વારા આપવામાં આવ્યું.
આજે જ્યારે શાળાઓ છેલ્લા 3 દિવસથી કોર્પોરેશનવાળા સીલ મારી રહ્યા છે, તો અમારા બાળકો તો આવતા નથી, ઘેર છે, મજા કરે છે, વેકેશન લંબાઈ ગયું વગર લંબાએ, પણ અમારો સ્ટાફ એ શાળાની બહાર આવીને રોડ ઉપર બેસતો હોય છે. એટલું જ નહીં, અમારા શાળાના વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષાની જે હોલ ટિકિટ્સ છે એ અંદર લોક થયેલી પડી છે. તો આ બધા કારણોસર કંઈ બી ક્યાંય થાય તો ગુજરાતની શૈક્ષણિક સંસ્થા ઉપર મારો ચલાવવામાં આવે છે. ગુજરાતની શૈક્ષણિક સંસ્થાઓને જ અંગુલી નિર્દેશ કરીને ચોર બતાવવામાં આવે છે. તો આપના માધ્યમથી હું માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતીપૂર્વક કહું છું કે શિક્ષણને આ બધાથી દૂર રાખો, અમને અમારું શૈક્ષણિક કાર્ય કરવા દો. અમે 221 દિવસ વર્ષમાં નહીં, અમે તો 280 દિવસ વિદ્યાર્થીઓને ભણાવવા માગીએ છીએ.